અમરેલીમાં એક યુવકને એક યુવતીને લિફ્ટ આપવી ભારે પડી. જી હા, આ જાણીને આપને આશ્ચર્ય થશે કે લિફ્ટ આપવામાં શું મુશ્કેલી પડી હશે. અમે આપને જણાવી દઈએ કે અમરેલીમાં એક યુવક જ્યારે પોતાના ગામ તરફ જતો હતો ત્યારે એક યુવતીએ તેની પાસે લિફ્ટ માગી અને યુવતીનું કહેવું હતું કે આપના ગામમાં મારા મામા રહે છે, તેના ઘરે જવું છે, આપ મને ત્યાં ઉતારી દેજો. યુવકે માનવતા દાખવી તે યુવતીને બેસાડી અને ત્યારબાદ જ્યારે યુવક આગળ વધતો હતો પોતાના મોટર બાઇક ઉપર, ત્યારે અચાનક પોલીસ આવે છે અને યુવકને કહે છે કે તમે બંને પ્રેમ સંબંધમાં છો, તેથી તમારી ઉપર કેસ થશે. છ લાખની માગણી કરવામાં આવે છે અને યુવક કહે છે કે એટીએમ મારી પાસે નથી, હું ઘરે જઈને આપને પૈસા આપી દઉં. આમ કહીને યુવક છટકી જાય છે અને ત્યારબાદ આખો મામલો પોલીસ પાસે પહોંચે છે. પોલીસે આ બનાવની ગંભીરતાને જોઈ આમાં સંડોવાયેલ ત્રણ આરોપી અને એક મહિલા સહિત કુલ ચાર લોકોની ધરપકડ કરી છે. પોલીસનું કહેવું છે કે આખી ગેંગ છે જે યુવકોને સોશિયલ મીડિયા અને આવી રીતના લિફ્ટના માધ્યમથી ફસાવી તેની honey trap કરે છે અને લાખો રૂપિયાનો તોડ કરે છે. એટલે મતલબ સાફ છે કે નકલી પોલીસ બની લાખો રૂપિયાના તોડ કરવાના સપના જોતા આ ગેંગ અત્યારે પોલીસ હવાલાતમાં છે અને પોલીસ હવે વધુ તપાસ હાથ ધરી રહી છે.
Savarkundla ટાઉન પોલીસ સ્ટેશનમાં તારીખ એકત્રીસ ના રોજ ફરિયાદી હિતેશભાઈ લાલજીભાઈ તળાવિયા, રહેવાસી ચરખડી ચરખડિયા ગામવાળાએ જાહેર કરેલ કે પોતાને ફેસબુક મારફત આરતી પરમાર નામની એક સ્ત્રી સાથે જે છે કોન્ટેક્ટ થયેલો હતો અને વાતચીત કરતા હતા. મળવા માટે ભેગા થયેલ દરમિયાન એ નાવલી નદીમાંથી એને ફોર વ્હીલ કારમાં બેસીને જતા હતા, તો આથસણી રોડ ઉપર પહોંચતા ચાર અજાણ્યા ગાડીના માણસો ફોર વ્હીલ લઈને આવેલા, ફોર વ્હીલો લઈને, અને એને પકડી લીધેલો અને કોણ છે સ્ત્રી, આ છે તે છે કરી અને એને પોતાની ગાડીમાં બેસાડી લીધેલો અને હાથકડી લગાવી દીધેલી કે અમે પોલીસ છીએ. એ અનુસંધાને તાત્કાલિક જાણ થતાં પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સાર્થક સોની અને સાવરકુંડલા રૂરલ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પંકજ ચૌધરી નાઓની ટીમો મારા સુપરવિઝન નીચે કામે લગાડવામાં આવેલી. એ દરમિયાન ટેકનિકલ સોર્સ અને સીસીટીવી ફૂટેજના માધ્યમથી તપાસ કરતા કૌશિક ઉર્ફે ભોલો રાધેશ્યામ તથા અસ્મિતાબેન લાભુભાઈ ચાવડા અને હરેશ ઉર્ફે લાલો ભૂપત રાઠોડ અને જયસુખ અરસર ધાધડ કરીને જે છે ઘાઘલ, એ એમને એરેસ્ટ કરવામાં આવેલા છે. અને ગુનાહિત ઇતિહાસની અંદર જે આ સ્ત્રી છે એની વિરુદ્ધમાં સિંગણપોર પોલીસ સ્ટેશન છે સુરત શહેરનું, ત્યાં પણ આ જ રીતનો હની ટ્રેપનો ગુનો દાખલ થયેલો છે.
તમામની રિમાન્ડ હાલના તબક્કે ચાલુ છે અને બાકીના જે ચાર આરોપીઓ છે એના નામ પણ ખુલવા પામેલ છે. એને પકડવા માટેની તજવીજ છે અને ત્રણ લાખ રૂપિયાની ખંડણી માગેલ હતી. ફરિયાદીને ગાડીમાં બેસાડ્યા પછી ચરખડિયા ગામે લઈ ગયેલા અને ફરિયાદી પોતાના મકાનમાં જઈને કે હું પૈસા લાવું છું ત્રણ લાખ રૂપિયા એમ કરી અને વંડી ઠેકીને છટકી ગયેલો અને પોલીસને જાણ કરતા આ પોલીસે પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સુપરવિઝન નીચે આ ગુનો ડિટેક્ટ કરવામાં આવ્યો છે અને આખા રાજ્યની અંદર મેસેજ પાસ કરવામાં આવ્યો છે કે આવો હની ટ્રેપનો આવો કોઈ બનાવ બનેલો હોય તો અત્રેના પોસ્ટેનો સંપર્ક કરવા માટે જણાવવામાં આવેલ છે.